પાંચ વર્ષથી આ છૂટું થઈ ગયું છે. આ પણ લોન ઉપર હતું, પાંચ વર્ષમાં આ છૂટું થઈ ગયું અને છેલ્લા પાંચ વર્ષથી આ આપને કમાઈને આપે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું શૈલેષ જલ્લુ, khedut mitra યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે ફરી સારો વિડીયો લઈને હાજર છું ટ્રેક્ટરવાળા ભાઈઓ માટે. ખાસ જે લોકો tractor લઈ અને ભાડા કરવાનું વિચારે છે અથવા જે લોકો અત્યારે રેગ્યુલર ભાડા કરે છે તે માટે ખાસ ઉપયોગી છે. અને tractor લેવું તો કેવું લેવું, ત્યારબાદ ભાડા કઈ રીતે કરવા, કેવી રીતનો નફો કરવો, જે આપણો અનુભવ છે તે આજે તમારા સુધી હું પહોંચાડવા માંગુ છું. કારણ કે ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે ભાઈ આપણે બીજાને જોઈ અને આપણે ભાડા કરવાનું વિચારતા હોય છે અને ઘણા લોકો સક્સેસ જાય છે, ઘણા નથી જતા. એટલે તમને એવી રીતની વાત સમજાવી દઉં કે તમારે પછી લેવું હોય તો તમારી ઈચ્છા, ના લ્યો તો તમારી ઈચ્છા, પણ કેટલા સ્ટેપે તમારે જવું પડશે, કેટલા સમય લાગશે, તમે ટ્રેક્ટરના ડ્રાઈવર બનતા કેટલો સમય લાગે કાયદેસર, અને તમે કેટલા સમય આમાં નફો કરી શકો, કઈ રીતે આંકશો તો તમે નફો કરી શકશો, કેવા ઓજાર ખરીદી ખરીદવા આપણે તો આપને નફો થાય, ફાયદો મળે, તો એના માટેથી આજે વાતચીત કરવાના છે. કારણ કે અજાણ્યા અને આંધળા એ લોકો સરખા હોય છે, કારણ કે જે વસ્તુનો આપણે અનુભવ નથી એટલે તમે એ આંધળા કહેવાઓ. એટલે આવા વિડીયોના મારફતથી પચાસ ટકા વસ્તુ તમને ખબર પડી જાય, પચાસ ટકા તમે વિચારી શકો. એટલે ખાસ જે આપણો અનુભવ છે આજે હું તમને શેર કરવા માગું છું. અત્યારે આ વાતાવરણમાં કે ચોમાસું વાતાવરણ છે તો અત્યારે લોકો ફ્રી હોય અને વિચારતા હોય કે આપણે આ વર્ષે tractor લેવું છે તો કેવું tractor લેવું, કેવા ઓજાર લેવા, એ અત્યારે બધી ચર્ચા હાલતી હોય છે. ત્યારે અત્યારે ઘણાની કોમેન્ટ આવે, ફોન આવે, તો હું કહું તમારા સુધી આ સાચી માહિતી મળી રહી એટલા માટેથી અત્યારે આ વિડીયોની શરૂઆત કરું છું. તમારો સમય ન બગાડું. અને આવા ખેતી માટે અને ટ્રેક્ટરવાળા જે જોડાયેલા ભાઈઓ છે ને એને ખાસ કે આપણી આ ચેનલ તમે બધા વિડીયો એવા છે કે ડ્રાઈવર કેવી રીતનું બનવું, કેવા ઓજારને કેમ હાંકવા, એના સેટિંગ એ તમે જાતે કરશો ને તો તમારે વર્ષો લાગી જાય, પણ એક વિડીયો મારો જોઈ લેવો ને એટલે તમે તાત્કાલિક એનું સેટિંગ શીખી શકશો. કારણ કે તમે જે વસ્તુ અનુભવ કરતાં કરતાં માન તમે શીખો અને તમને તાત્કાલિક શીખવા મળે તો તમે ત્યાંથી પ્રગતિ તમારી ચાલુ થઈ જાય. એટલે મારા હરેક વિડીયો આમાં એવી ઉપલબ્ધ છે જે તમને ખાસ ઉપયોગી બનવાના છે. હવે અત્યારે આપણે વાત કરી tractor લેવું છે તો tractor લેવું છે તો આપણે કયા એરિયામાં છે, કેવા એપ્લાયમેન્ટ હાલે છે. માની લ્યો કે રોટાવેટર, સવડા આ તે બધાય હાલે છે, તો આપણે મોટું tractor લેવું જરૂરી બને છે. ખાલી નાનું tractor લઈ લઈએ પાંત્રીસ એચપીનું, ચાલીસ એચપીનું, તો પ્લાવ ન હાલે, રોટાવેટર ન હાલે, ખાલી દાંતી રાપ અને વાવેતરમાં હાલે તો તમારું એ ભેગું ન થાય. માની લ્યો કે તમારે પ્લાવ ને રોટાવેટરની સિઝન ત્યાં ઓછી છે, થ્રેસર વગેરે એવું વસ્તુ વધારે હાલે છે, તો નાનું ચાલીસ એચપીનું tractor પણ સરળતાથી કામ આપે છે. અને ચાલીસ એચપીના ટ્રેક્ટરમાં ડીઝલની સારી એવી બચત જોવા મળે છે કે જેમ કે મોટા ટ્રેક્ટરથી. એટલે ચાલીસ એચપીથી નીચે પણ tractor ન લેવું જોઈએ. ચાલીસ, પિસ્તાલીસ, પચાસ એચપી, પંચાવન એચપી આપણા ટ્રેક્ટરની કેટેગરી આપણા ગુજરાત માટે કાયદેસર બેસ્ટ રહેશે. એક વસ્તુ એ કહી દઉં કે આજે પહેલાં આપણી પાસે માની લ્યો કે ઘણા ખેડૂત મિત્રો પાસે વીસ પચીસ વીઘા જમીન હોય છે, તો એને કેવા ઓજાર લેવા જોઈએ કે એની જમીનમાં કયા એપ્લાયમેન્ટની જરૂર છે, જ્યાં ઓજારની જરૂર છે એ ઓજાર પહેલાં ખરીદો. એટલે આપણે સૌપ્રથમ ફાયદો શું મળે કે આપણી ઘરની ખેતી આપણે ફ્રીમાં થાય, એ ઓજારનો આપણે બમ્પર લાભ મેળવી શકીએ. અને એમ કરતાં કરતાં તમે ઓજાર વસાવો અને જરૂરિયાત ઓજાર તો તમારે વસાવવો પડે છે. જાણે કે મોટું tractor લીધું અને તમે સિઝન આવી કે રોટાવેટરની, તો સિઝન રોટાવેટરમાં લેવું પડે છે, પ્લાવની સિઝનમાં પ્લાવ લેવા પડે છે, થ્રેસરની સિઝનમાં થ્રેસર લેવું પડે છે. પણ કહેવાનો અર્થ એ છે, જે લોકો ટ્રેક્ટરનો ધંધાનો વિચારે છે ને એ પહેલાં એ નક્કી કરી લે કે તમારે એવું ન વિચારતા કે એક વર્ષમાં, બે વર્ષમાં કે પાંચ વર્ષમાં આપણે ટ્રેક્ટરમાં પુષ્કળ આવક કરી શકશું. નહીં, આમાં સમય લાગે છે. જો તમારે ક્યાંય તમારી પાસે ઓપ્શન નથી કે બીજું કાંઈ, ત્યારે તમે ટ્રેક્ટરનું વિચારો કે આપણે ધંધો થઈ શકશે, આપણે મહેનત કરવાની તેવડ છે. અને tractor લેતા પહેલાં ખાસ જે લોકો મગજમાં વિચારે છે એને એક એ ભલામણ કે tractor જો ભાડાથી કરવું હોય તો એની સર્વિસ આપવી પડે છે. આજે તમને ખેડૂતોનો કોલ આવ્યો કે મારે આ ઓજાર હકાવવાનું છે, તો ત્યારે એ ઓજારનો તમે સમય આપો તો એ સમયે તમારે પહોંચવું જરૂરી બને છે. તમે આજે એને કાલે હાંકવાનું છે, તમે બે દિવસ પછીનું કહો તો એ તમારાથી શક્ય બનશે નહીં. તમારે ક્યાંય બહાર જવું છે અને હાલતા અચાનક ખેડૂતનો ફોન આવે કે મારે આ કામની જરૂર પડી છે, tractor લઈને આવો, અને ત્યારે તમે નહીં જાઓ તો બીજી વખત એ ખેડૂત તમને કહેશે નહીં. જો તમને સર્વિસ આપવાની તેવડ હોય, તાકાત હોય તો તમે tractor હાંકી શકશો, તો જ તમને એ કહેશે આગલી વખત, અને તો જ તમારો કાયમ માટે બિઝનેસ હાલશે. અને tractor હાંકવામાં આજે આની ઉપર હાથ રાખીને હાંકી તો પણ ન ચાલે. આપણે એમ કહીએ કે ઓછું બેસાડી, ડીઝલની બચત કરી, ઓછા આરપીએમ હાંકી. ઘણા હજી માનસિકતા એવી ડ્રાઈવરોની છે કે ઓછા આરપીએમ હાંકીને ચલાવે છે, કલાક પંદર મિનિટ વધારે થાય તો આપણે કે ફાયદો થશે, એવું માઇન્ડમાં ઘણાને હોય અને ઘણાને ન પણ હોય. એટલે મારું કહેવાનું એ થાય છે, બધા માટે એવું નથી હોતું સરખા, પણ કાયદેસર રીતે tractor હાંકવું જરૂરી બને છે. ન ખોટા આરપીએમ આપો, ન ઓછા આરપીએમ આપો, ન ડીઝલ વધુ આવવું જોઈએ, ન ડીઝલ ઓછું આવવું જોઈએ. જેવી જમીન એવી ડીઝલ આવવાનું છે. ક્યારેક તમે અમુક ઓજારમાં તમે નફો ન કરી શકો, કારણ કે હાર્ડ એનું પડું થઈ ગયું છે, તો ક્યારેક આપણે ઓછા વધશે, ક્યારેક અમુક વસ્તુમાં આપણે વધારે એમાં પૈસા મળશે. તો આપણે એ વિચારવાનું નથી. tractor હાંકવું છે જેને એને સમયસર એના ખેતરમાં જવું જરૂરી બને છે, એને સર્વિસ આપવી જરૂરી બને છે. બીજા નંબરમાં ઓછું હોય કે વધારે હોય તો પણ આપણે હાંકવા જરૂરી બને છે. સારા સારા જ્યારે સિઝન હોય તો મોટા મોટા આપણે પડા હાંકી નાખીએ અને નાના વાળાને આપણે જવાબ ના દઈએ તો આઉટ સિઝનમાં એ નાના વાળા આપણે કહેવાના નથી. એટલે બધાયનું આપણે કાળજીપૂર્વક ધ્યાન રાખી અને આપણે સર્વિસ આપવી પડે છે. અને કહેવાનો અર્થ કે જે તમારી ખેતી છે એ પ્રમાણે ઓજાર વસાવો તો ખેતીમાં પણ તમને ખાસ ઉપયોગી બનવાના છે. કહેવાનો અર્થ એ છે કે તમે બે વર્ષ tractor રાખીને વેચી નાખશો તો તમે tractor લેતા નહીં, કારણ કે ટ્રેક્ટરનો જો ધંધો કરવો હોય તો તમે પાંચ વર્ષે તો તમે હેવી ડ્રાઈવર બનશો. ભલે તમે ગમે એટલા વિડીયો જોઈ લ્યો, છતાં પણ જે તમે જાત અનુભવ કરશો અને તમે પાંચ વર્ષ પછી તમે કાયદેસર શીખશો, તમને મેન્ટેન્સ ઓછું આવશે. આજે ઘણા એવા મિત્રો છે કે tractor નવું છોડાવી લે છે, ટ્રેક્ટરની લોન ઉપર tractor છોડાવેલું હોય છે, જ્યાં લોન પૂરી થાય ત્યાં ટ્રેક્ટરને ભાંગી નાખે છે, ઓજાર ભાંગી જાય છે. તો એવા એપ્લાયમેન્ટ, એવા tractor હાચવણ ન હોય તો પણ નકામું છે. તમે લોન ભરાઈ જાય પછી તમારો નફો ચાલુ થાય, તો નફો ચાલુ થાય તો તમારું tractor ભાંગી જાય તો એમાં મેન્ટેનન્સ વધુ જાય તો એ નકામું છે. આજે આ tractor દસ વર્ષ હમણાં થઈ જશે તો આ ટ્રેક્ટરમાં હજી કોઈ મેન્ટેનન્સ નથી, તો આપને આ પૈસા કામીને આપે. પાંચ વર્ષથી આ છૂટું થઈ ગયું છે, આ પણ લોન ઉપર હતું, પાંચ વર્ષમાં આ છૂટું થઈ ગયું અને છેલ્લા પાંચ વર્ષથી આ આપને કમાઈને આપે છે કોઈ મેન્ટેનન્સ વગર. જો આ રીતે તમે tractor રાખશો તો હાલશે. ઘણા ખેડૂત મિત્રો tractor જૂનું ખરીદવા જાય છે, તો જૂનું tractor ક્યારે ક્યારેક જ તમને સફળતા મળે જૂના વાહન ખરીદવામાં, કારણ કે આજે આ આ સ્ટેરિંગમાં ચાલ નથી. અને ઘણા tractor એવા છે કે બે વર્ષમાં ત્રણ વર્ષમાં એમાં એ ગોળા બોળા ને બધું આમ ચાલવાળું થઈ ગયું હોય, કોઈ ટ્રેક્ટરની મજા ના હોય, બધું વીખી નાખ્યું હોય ટ્રેક્ટરમાં. એવું tractor તમે જૂનું લઈ આવો ને તો એમાં તમે કમાશો નહીં, એમાં આગળ જશો નહીં. જો તમારી કેપેબલ હોવ તો સારું વાહન ખરીદો, સારા એમ્પ્લોયમેન્ટ ખરીદો. મિત્રો મારી એક લાગણી છે કે હું એક ખેડૂતનો દીકરો છું, તમે કાયમ માટે આ ચેનલમાં મને સપોર્ટ કરશો એટલે મારે એક જ વસ્તુ વિચારવાનું છે કે મારા ખેડૂત મિત્રોને સારી માહિતી કેમ મેળવીને હું આપી શકું, સારા એમ્પ્લોયમેન્ટ કેવા છે હું ખેડૂતો સુધી પહોંચાડી શકું, સારી વસ્તુ તમને બતાવી શકું. જેવો તમે મને આગળ મોકલશો, જેવો તમે ધક્કો મારશો મને યુટ્યુબમાં, એવું હું તમારા માટે પીરસી તમારા માટે લઈ આવીશ અને એ મારા હિતમાં હોય અને તમારા હિતમાં હોય. બરાબર, આપણે બીજું કાંઈ જોવાનું નથી. આપણે એક જ મહત્વ કે ખેડૂતને સારી રીતે ફાયદો કેમ થાય, આગળ કેમ આવે, એ મારો પહેલા ધ્યેય છે. એટલે ખેડૂતોને ખાસ એ ભલામણ છે, ભાડા કરવા માટે પચાસ એચપીનું tractor, પંચાવન પચાસ પંચાવન એચપીનું tractor જોઈ બધા એમ્પ્લોયમેન્ટ હોય ત્યારે આપણે ભાડા કરી શકીએ. બધા એમ્પ્લોયમેન્ટ લઈ લીધા પછી તમે ટ્રેક્ટરનો ધંધો બંધ કરવાનું કરશો, થાકી જશો તો એ તમારે કોઈ મિનિંગ નથી, કારણ કે એક પછી એક એમ્પ્લોયમેન્ટ છૂટા કરશો તો પછી એ વેચવા જાવ તો એ ભંગાર થઈ જાય. એટલે તમારે એ સર્ક્યુલેશન ચાલુ રાખવાનું છે, એ લાંબો સમય સુધી તમારે ટકી રહેવાનું છે. તમારો ધંધો પણ હાલશે, નીતિ રાખજો એટલે ધંધો ચોક્કસ હાલશે, એમાં કોઈ બે ફિકર. અત્યારે જેટલા પણ સિઝનમાં વાહન આવે બધાય હાલતા જ હોય છે, બધાયનો ધંધો હાલે. પણ સારી રીતે જો આપણે ધંધો કરીએ તો આઉટ સિઝનમાં પણ આપણો ધંધો ચાલુ રહે. જેમ કે મારે અત્યારે લીગલી કે આખું વર્ષ tractor આમ તો ચાલુ હોય, અત્યારે બે ત્રણ મહિના ચોમાસાના બંધ હોય, એ સિવાય આખું વર્ષ ટ્રેક્ટરના ભાડા થાય. આજે વાવેતર છે, ઓરણી છે, ઉનાળુ તલ છે, કોઈ પણ મારે ચાલુ જ હોય tractor, ત્યારે મને આનું આપણે આવક દેખાય છે. અને પહેલા નંબરમાં કે હાચવણ. અને અત્યારે કેવી મારી સિસ્ટમ છે કે અત્યારે ફ્રી સિઝનમાં મારા ઓજારને મેળે કરવું, ચેક કરવું, ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો પ્રશ્ન છે, ફેન બેલ્ટ નબળી છે તો એ બદલાવો, એના ડબડા નબળા પડ્યા છે તો એ બદલાઈ નાખો, રેડિએટરમાં પાણી બદલાવાની જરૂર છે તો એ બદલાઈ નાખો. કાંઈ પણ નાના નાના પ્રશ્ન હોય ટ્રેક્ટરના એ અત્યારે બધાય સુધારા કરી લેવાના કે સિઝનમાં મારા ટ્રેક્ટરમાં કોઈ જાતનો ઇસ્યુ ના આવે, કોઈ જાતનું પાનું ન મારવું પડે. મારી ઓરણી એવી રીતની ફિટિંગ કરવાની કે એમાં કોઈ જાતનો પ્રશ્ન ના આવે. ઓરણી એવી રીતની ફિટિંગ કરતા હોય છે કે સિઝનમાં એમાં કાંઈ પણ ફેરફાર ના થવો જોઈએ. એનું બુશિંગ નબળું હોય તો બુશિંગ બદલાઈ નાખો, રોટર નબળા હોય તો રોટર અત્યારે લઈ આવીને રાખો. ત્યારે આપણી પાસે ટાઈમ હોતો નથી. એટલે દરેક ઓજારને અત્યારે ચાકા જેવા રાખવાના. જેમ કે યુદ્ધ કરવા જવું હોય તો આપણે પહેલાં હથિયારને ઘસવા પડે, એમ હથિયારને ઘસીને અત્યારે રાખો તો તમને સિઝનમાં એનું વળતર મળશે. હવે સિઝન આવે જ્યારે એક પણ કલાકનો ટાઈમ ના હોય ત્યારે તમારું ઓજાર તૂટી જાય, ભાંગી જાય કે તમારું tractor બંધ રહે, એટલે તમને બહુ નુકસાની આવે છે. જે તમે ઘરાકને આ પાડી હોય એ બધું સ્ટેપ બાય સ્ટેપ એવું બદલી જાય છે, બગડી જાય છે, તમારું આયોજન વિખાઈ જાય છે. એટલે ખાસ તમે ખાસ સર્વિસનું ધ્યાન રાખો અને ટ્રેક્ટરનો ધંધો કરવો હોય તો તમને એનો નફો દેખાશે પણ બહુ મોડો દેખાશે. અને ધંધામાં હરીફાઈ પણ નહીં કરવાની, ઓછા ભાવમાં નહીં હાંકવાનું, કારણ કે ઓછા ભાવમાં હાંકે એ કોઈ દી ટકી શકવાનો નથી, સારું કામ આપી શકવાનો નથી. મેં કાયમ માટે ઊંચા ભાવમાં tractor રાખ્યું છે ત્યારે હું ટકી શક્યો છું, તો જ આપણે હાઇડ્રોલિક બેસાડી શકશું, કારણ કે ડીઝલ પીએ તો ભલે પીએ, આપણે પોહા હે. અને ઓલું તમે હરીફાઈમાં જાઓ એટલે ડીઝલ વધારે આવશે તો તમને કાંઈ નફો નહીં થાય, કલાક બે કલાકના ભાડામાં કાંઈ દેખાશે નહીં. એટલે ખાસ બધાને આ વિડીયો બહુ સમજ્યા જેવો છે. જો તમને સારો લાગ્યો હોય તો વધુમાં વધુ આ વિડીયો શેર કરી દો, કારણ કે લોકો આ મુસીબતમાંથી નીકળે અને એ પણ પ્રગતિ કરે એવી મારી આશા છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.